નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 13/5/2024, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે, તમારે જે બજાર ભાવ જાણવાની જરૂર છે, તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે અને એ પણ 100% સાચા બજાર ભાવ ગેરંટી સાથે. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં આજે ઘઉંનો નીચો ભાવ 475 રૂપિયાથી ઊંચો ભાવ 555 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1100થી 1231, તુવેર આજે 1800થી 2336 રૂપિયા, એરંડો 1000થી 1092, અડદ 1700થી 1986, સોયાબીન 825થી 906 રૂપિયા, ધાણા આજે 1200થી 1425, તલ 2600થી 2836 રૂપિયા, જાડી મગફળી 1050થી 1288. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો 5100 રૂપિયાથી 5555 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 431થી 597, સોયાબીન 750થી 832, એરંડો 755થી 1063, ચણા 880થી 1217 રૂપિયા, ધાણી આજે 1155થી 1800 રૂપિયા, તલ 1925થી 3085, ઝીણી મગફળી 1020થી 1276, જાડી મગફળી 963થી 1249, કપાસ 939થી 1518 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે અમરેલીમાં તો 2900 રૂપિયાથી 5260 રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગરમાં એરંડો આજે 1000થી 1090 રૂપિયા, લસણ 1020થી 3150, રાયડો 830થી 1009, અજમો 2245થી 3380, ધાણા 1000થી 1480, સોયાબીન 700થી 810, જાડી મગફળી 1000થી 1220 રૂપિયા, ઝીણી મગફળી 1050થી 1215, કપાસ 850થી 1525 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો 4000 રૂપિયાથી 5600 રૂપિયા. વાત કરીએ હવે ગોંડલની, ઘઉં આજે 450થી 590 રૂપિયા, ડુંગળી 170થી 246, તુવેર 1211થી 2361, મગ 1226થી 1901, એરંડો 851થી 1091, અડદ 1200થી 1961. ચણાની વાત કરીએ તો 1101થી 1241, વાલ 511થી 1901, મેથી 776થી 1671, લસણ આજે 1001થી 3451. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1221થી 2081, રાયડો 841થી 991, મરચાં આજે 951થી 3301, ચોળી 976થી 2861, ઝીણી મગફળી 831થી 1346. જાડી મગફળીની જો વાત કરીએ તો 850થી 1341. અને એ જ રીતે જો ગોંડલમાં મગફળી 66 નંબર જે મગફળી છે એની જો વાત કરવામાં આવે તો 1891થી 1891 રૂપિયા. એ જ રીતે નવી મગફળી આજે 1125થી 1246. આ તો ચાર મગફળીના બજાર ભાવ હતા. આગળ જો વાત કરીએ કપાસની તો 1151થી 1536, ધાણા 800થી 1751, ધાણી આજે 1000થી 2076. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો 3000 રૂપિયાથી 5611 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. જીરા બજારમાં ફરીથી સારો એવો ઉછાળ જોવા મળેલો છે અને આજે તમામ માર્કેટિંગ યાર્ડોમાં 5400થી લઈ અને 5600ની આસપાસ હાઈએસ્ટમાં જીરાનો ભાવ જોવા મળેલો છે. તો આ હતા આજના સૌથી મહત્ત્વના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.